તેઓ સુરતમાં લેસપટ્ટીનું કામકાજ કરે છે તેમને પરિવારમાં ત્રણ પુત્ર અને એક પુત્રી છે તેમનો તેવીસ વર્ષે પુત્ર અશ્વિન માંગુકિયાને વિદેશ નોકરી કરવા જવા માંગતો હતો નોકરી પર લાગવા માટે યુટ્યુબ પર સતત સર્ચ મારતો હતો યુટ્યુબ વિડીયો મારફતે બાબા નામની વેબસાઇટ પર ગયો હતો વેબસાઇટ થકી નોકરી માટે સંપર્ક કર્યો હતો ત્યારે યુવકને રશિયા આર્મીમાં સહાયક તરીકે નોકરીની ઓફર કરવામાં આવી હતી બે હજાર તેવીસમાં ડિસેમ્બર મહિનામાં અશ્વિન રશિયા આર્મીમાં સહાયક તરીકે નોકરીએ લાગ્યો હતો અશ્વિન નોકરી લાગ્યા બાદ પરિવાર સાથે ટેલિફોનિક અને વિડીયો કોલ પર વાત કરતો રહેતો અસિન પરિવારને કહેતો હતો કે આર્મી ઓફિસરની અંદર જ માટે કામ કરવાનું રહેતું હોય છે ખરેખર અઢારે વરણ અને ગુજરાત ભારતની ટોટલી યુવા પેઢીને મારું બે હાથ જોડીને અપીલ છે કે આવા કોઈ પણ ખોટી વાતોમાં ન આવીને આપણે રશિયા ન રશિયા જવા માટે પહેલાં જાણવું જોઈએ જોવું જોઈએ પરિવારો સાથે વાત કરીને આપણે જે પણ થતું હોય એ રીતે રશિયા જોબ વર્ક માટે જવું જોઈએ ન બલકે આવી રીતે આપણે બાબા ડોટ કોમનો સહારો લઈને આપણે કોઈ બીજી ફ્રોડ વેબસાઇટનો સહારો લઈને જવું જોઈએ ખરેખર યુવાધનને બે હાથ જોડીને કર્મબદ્ધ પ્રાર્થના છે કે તમે જાણજો ગુજરાતનો એક હેમિલ માંગુકિયા નામનો જે યુવાન છે આજે જોબ મિલેટરીની સહાય તરીકે જોબ વર્ક માટે લઈને ત્યાં એ લોકોએ રશિયન આર્મી ની અંદર જોઈન્ટ કરીને યુદ્ધ કરવા માટે તાલીમ આપી આ વસ્તુ તદ્દન ખોટી છે જોડો એ આપણે મારા માછીભાઈ હતો એને અહીંયા ધંધામાં એટલો બધો હતો નહીં એને એમ કહ્યું કે હું વિદેશ જઈને કંઈક નોકરી કરું કંઈક થોડું કામ વ્યવસ્થિત થઈ જાય આપણે તો એને યુટ્યુબ ઉપર ઈ યુટ્યુબ ઉપર એ બધું જોતો હોય વિદેશ જવા માટે એપ્લાય કરતો બે ત્રણ દેશમાં એને એપ્લાય કરી પણ એના રિઝેક્ટ છે તેને આવડો એક ધ્યાનમાં આવ્યું કે આપણે આર્મીની હેલ્પરની જોબ છે એ આપણે કરી લઈએ કે તો સારું કે પચાસ હજાર એને ત્રણ લાખ રૂપિયા આપ્યા એજન્ટને મુંબઈના એજન્ટ હતા ત્યાંથી સવા બે મહિના પેલા એ રશિયા ગયો રશિયા ગયો એટલે એને બીજા કોન્ટ્રાક્ટ બીજો કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો કે આર્મી સર્વિસમાં એને રાખવામાં સર્વિસમાં સર્વિસ તરીકે એને કોન્ટ્રાક્ટ સાઇન કરાવી દીધો અને બે લાખ પગાર કરી દીધો પચાસ હજારમાંથી ચાર ગણો પગાર વધી ગયો અને પચાસ હજાર બોનસ મહિને એટલે એ ભાઈને એમ થોડી ખુશી થઈ કે નહીં આ રીતનું થયું પણ એને રશિયન ભાષામાં એને એમ તો જ છે એમ સિટી લેવલે કામ કરવાનું કે બોર્ડર ઉપર નહીં જવાનું ત્યાંથી એને બોર્ડર ઉપર ટ્રેનિંગ બેઝ ઉપર લઈ ગયા એને ઘણું શીખવાડતાનું ઘણું આપી દીધું જ્યાંથી શીખવાડી સીધી ન શીખ્યા મહિનામાં શિક્ષક ન શીખ્યા મહિના પહેલા બોર્ડર ઉપર જવા દીધા મહિના થાય આ બોર્ડર છે આ બોર્ડર આ બોર્ડર છે આ બોર્ડર હજી કાંઈ ખબર પડે નહીં ઘણું સલાવતા આવડતી ન હોય કાંઈ નહીં હેલ્પર તરીકે લઈ ગયા સીધા સર્વિસમાં નાખી દીધા અને સીધું એનો ફોન મારે બે થી પેલા આવ્યો એના હશે બાર એ કે આ રીતનું થાય છે કે એના બીજા દોસ્તર મિત્ર એક હતો એક નેપાળનો એનો પહેલાં દેશ થઈ ગયો એણે મને બધી વાત જણાવી કે આ રીતનો કે નેપાળનો છે અને આ રીતનું કે મૃત્યુ થયું એ બધા થોડાક બી ગયા કે નહીં હવે પાછી તો પાછી એપ્લાયની ફાઇલ મૂકી એક અઢાર દિવસ પહેલાં અઢાર દિવસ પહેલાં એપ્લાય કરી હજી અઢાર દિવસ હજી એનો રિસ્પોન્સ આવ્યો નહીં મિત્રો તો તરત એક સ્વૈચ્છિક લઈ લીધો કોન્ટ્રાક્ટ સાઇન કરી પણ એમ જાવ હોય તો લેવો હોય તો સ્વેચ્છિક પાછળ આવી જવો જોઈએ ને એજન્ટે કાયદેસર એ બધાને ફસાવ્યા પૈસા લે રિપોર્ટ હિતેશ પ્રજાપતિ જેના દેશની સુરત